સમાચારમાં વાત કરીએ જંબુસરની, તો જંબુસર શહેર અને તાલુકા પાટીદાર ઉત્સવ સમિતિ દ્વારા સરદાર પટેલની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જી હા, કાર્યક્રમની શરૂઆત પટેલવાડી જંબુસર સ્થળેથી કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમમાં જંબુસર લેવા પાટીદાર સમાજના પ્રમુખ મનહરભાઈ પટેલ તથા કલિયારી વિભાગ લેઉવા પાટીદાર સમાજના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ તથા તાલુકા પંચાયત જંબુસરના પ્રમુખ નીતિનભાઈ પટેલ તથા ભરૂચ એસપીજી ગ્રુપના પ્રમુખ તથા સભ્યો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ ગામોના પાટીદાર ભાઈઓ તથા બહેનો, માતાઓ અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સ્વાગત દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ જંબુસરના અગ્રણી રાજુભાઈ પટેલ તથા બિપિનભાઈ પટેલ તથા પાટીદાર યુવાન યશ પટેલ દ્વારા સરદાર પટેલના જીવન પ્રસંગોની પ્રેરક વાતો રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ રેલીના સ્વરૂપમાં આગળ ધપાવવામાં આવ્યો હતો, જેમાં સભામાં ઉપસ્થિત સૌ રેલીમાં જોડાયા હતા તથા જંબુસરના રાજમાર્ગો પરથી પસાર થઈ ટંકારી ભાગોળ સિકોતર માતાના મંદિર પાસે સરદાર પટેલની છબીને પુષ્પ અર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રેલી સ્વરાજ ભવન જંબુસર ખાતે સભાના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ હતી, જેમાં કલિયારી વિભાગ પાટીદાર સમાજના સભ્ય જયેશભાઈ પટેલે સરદાર પટેલે જીવનમાં લીધેલા કેટલાક મહત્વના નિર્ણયના અંગેની વાત કરી હતી. કાર્યક્રમમાં જંબુસર લેવા પાટીદાર સમાજના કમિટી સભ્ય દેવદત્તભાઈ પટેલે સરદાર પટેલના બાળપણના કેટલાક સાહસિક અને પ્રેરક પ્રસંગોની વાત કરી હતી.